આપણે જોતા હોઈએ છીએ કે સ્કૂલમાં વિદ્યાર્થીઓ પોતાનો ડ્રેસ લઈ ગણવેશ પહેરીને જતા હોય છે, પરંતુ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળાઓમાં શિક્ષકો પણ ડ્રેસ પહેરીને જશે, એમનો પોતાનો ગણવેશ હશે. જો કે હજુ આ થયું નથી, પરંતુ એક આ વિચાર મુકાયો છે. આ વિચાર વિશે શું છે, આવો જાણીએ.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
આપણી જોડે લખધીરભાઈ અત્યારે ઉપસ્થિત છે. લખધીરભાઈ, સ્વાગત છે તમારું.
Thank you.
હવે મારે જાણવું છે કે એક આ જે વિષય જે છે કે શિક્ષકો માટે પણ ડ્રેસ હશે, જો કે આ વિચાર છે, પણ આ શું છે એક્ઝેક્ટલી?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ, એટલે કે ગઈકાલે મળી હતી. તેમાં વહીવટી અધિકારી તરીકે ડ્રાફ્ટ બજેટ સામાન્ય સભા સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાંથી પણ સૂચનો આવ્યા હતા, કેટલાક સ્કૂલ મેનેજમેન્ટ કમિટીમાંથી પણ સૂચનો આવ્યા હતા કે આખા અમદાવાદની કેટલીક શાળાઓમાં, અમારી પાસે ચારસો ને ઓગણપચાસ શાળાઓ છે, કેટલીક શાળાઓમાં શાળાના પોતાના ડ્રેસ કોડ છે. શિક્ષિકા બહેનો હોય તો સાડીમાં આવે, શિક્ષકો હોય તો પેન્ટ શર્ટની અંદર આવે. તો બોર્ડને એવો એક વિચાર આવ્યો કે તમામ શાળાના શિક્ષકો એક એક જ પ્રકારનું, શિક્ષિકાઓ હોય તો એક જ પ્રકારનો ડ્રેસ કોડ હોય, શિક્ષકો હોય તો એક જ પ્રકારનો ડ્રેસ ડ્રેસ કોડ હોય. એનાથી આગળ શાસનાધિકારીથી માંડીને છેક પટાવાળા સિક્યુરિટી સુધી, પટાવાળા સુધી ડ્રેસ કોડ હોય. અને આ ડ્રેસ કોડ કેવો હશે એ એકત્રીસ માર્ચ પછી અમારું બજેટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મંજૂર થયા પછી સ્કૂલ બોર્ડની સામાન્ય સભાની અંદર આ વિચાર મૂકવામાં આવે, કામ મૂકવામાં આવે. આગળ વધવાનું થાય તો મહિલાઓ માટે, શિક્ષિકાઓ માટે કેવો ડ્રેસ કોડ હોય, તો એના માટે મહિલા અધિકારીઓ હોય, કેટલીક શાળાના પ્રિન્સિપાલો હોય, શિક્ષકો હોય, અમારા બોર્ડ મેમ્બર એક છે, સ્ત્રી છે, તો એની કમિટી બનાવવામાં આવે. સેમ શિક્ષકો માટે પણ આવા પ્રકારના અધિકારીઓ, શિક્ષકો, પ્રિન્સિપલોની, બોર્ડ મેમ્બરોની કમિટી બનાવવામાં આવે ને સર્વસામાન્ય જે સૂચનો આવે એને ધ્યાનમાં રાખીને સ્કૂલ બોર્ડની સામાન્ય સભા મંજૂરી આપે તો આગળની યોગ્ય નિયમ અનુસાર પ્રક્રિયા હાથ ધરી અને સૌ સાથે મળી અને એક પ્રકારનો સામાન્ય કહી શકાય એવો, સારો લાગે એવો ડ્રેસ કોડ નક્કી કરવામાં આવશે.
એ જાણવું છે કે ડ્રેસ કોડ થઈ ગયા પછી શું પરિવર્તન આવશે, કારણ કે વિદ્યાર્થીઓને પણ એવું હશે કે હવે ટીચરો પણ અમારી જેમ અલગ ડ્રેસમાં કાં તો એક પર્ટિક્યુલર એક જ ડ્રેસમાં આવી રહ્યા છે, તો શું પરિવર્તન આવશે?
પરિવર્તન તો અત્યારે છે જ, કારણ કે એકેડેમિક સ્ટ્રેન્થ સરકારી શાળાઓની અંદર પાવરફુલ છે. શિક્ષકો ઉચ્ચ લાયકાતવાળા તાલીમબદ્ધ શિક્ષકો છે, એસ ટેટ પ્રિન્સિપલો છે, તમામ શાળાઓની અંદર પૂરતા શિક્ષકો છે. એટલે પરિવર્તન આવી રહ્યું છે, પરંતુ ડ્રેસ કોડથી એક સમાનતા લાગે કે બધા શાળાઓની અંદર એક સરખો શિક્ષકોને સરખો યુનિફોર્મ હોય તો એનો મેસેજ પણ સારો સારું જાય છે.
તો આ રીતે ભવિષ્યમાં એએમસીની સ્કૂલોમાં પણ આવી રીતના શિક્ષકો જે છે એ ડ્રેસમાં અલગ જોવા મળશે. આ હતા એલડી દેસાઈ, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે સ્કૂલ બોર્ડ છે એના પોતે શિક્ષક અધિકારી છે અને એડમિનિસ્ટ્રેટિવ છે. આપણે વાત કરી, તમને શું લાગે છે આ વિષયમાં લઈને કમેન્ટમાં જરૂરથી જણાવો. વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.